કશું નહીં. જો ફ્રેન્ડ્સ, અમે ઊંચા જમવા જઈએ છીએ અને અમારા વિજુભાઈ 500 પાટણ પાર્ટી આપી છે. આ જોઈ લો.
હા, ચોકલેટ બિસ્કિટ ખાવી તો આવી જાઓ મિત્રો.
અને Vijju bha, તમે પણ પાર્ટી આપવાના હો ને આજ? અને આ હોટલમાં જમવા જઈએ છીએ. આ ગાડી છે અમારી અને
પાર્ટી હાલવાની પણ ચોકલેટો ખાવા દેતા ને માણસો હતા તો.
એવું, હા. અને ઓનર તો તમે ઓળખતા જ હશો, Vijju bha 500 Patan.
Like કરો, ફોલો કરો અને અમારા રણજીતભાઈની ચેનલ Subscribe કરો.
vlog.
જય માતાજી.
અને આ જો ગાડી, અમે જઈએ છીએ ઊંઝા જમવા. તો બન્યા રહેજો અમારા એવું વ્લોગમાં. અને ઊંઝા જઈને તમને મળીએ. જો ફ્રેન્ડ્સ, અમે ઊંઝામાં બંસી હોટલમાં આવી ગયા, બંસી કાઠિયાવાડી. આ Vijju bha અને એમની વાઈફ છે. વિજુભાઈ, આવી ગયા તમે?
આવી ગયા બસ, બંસી કાઠિયાવાડી આવી ગયા.
બંસી કાઠિયાવાડીમાં આવી ગયા છે. ભાભી, તમે કોઈ કહો?
ગાઈસ.
જો અમે આવી ગયા હા બંસી કાઠિયાવાડીમાં અને એ પાવ ઊંઝામાં હો.
વાહ વાહ વાહ, ઊંઝા, ઊંઝાની વાતો જ અલગ છે ભાઈ હો.
ના.
ઊંઝે હોય ને તોય ખાલી મેક આવે ને તો ખબર પડી જાય કે ભાઈ કે ઊંઝા આવ્યું હરિયાણી.
હા, ઊંઝા ઊંઝા. તો બન્યા રહેજો મારા એવું બ્લોગમાં, તો તમને બતાવશું આગળ આગળ. જોઈ લો બંસી કાઠિયાવાડી. હેલો બીજું ભાઈ, અડવું નહીં.
ચલો.
ચલો બીજું ભાઈ, હેડે. કશું નહીં.